નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. 2021નું વર્ષ કુંભ રાશિ માટે કેવું રહેશે જોઈએ. પહેલા 4 મહિના સ્વાસ્થ્ય રૂપે બહુ જ પોઝિટિવ છે. તમે નવી નવી પ્રક્રિયાથી પોતાના સ્વાસ્થ્યને અને પોતાના વિચારો પર વર્ક કરી શકો છો. વચના 4 મહિના દરમિયાન ઇમોશનલ રૂપે ડિસ્ટર્બન્સ આવશે, એટલે પોતાના હૃદયને પોઝિટિવ વાઇબ્રેશન્સ આપવી જરૂરી છે. અને અંતિમ 4 મહિના દરમિયાન ધીરજથી કામ લેવું જરૂરી છે. જલ્દબાજી કે ઉતાવળ કરીને કોઈ ડિસિઝન લેવા જશો તો નુકસાન થશે. આર્થિક રૂપે વાત કરીએ તો પ્રથમ 4 મહિના થોડું ટેન્શન રહેશે, પણ નિરાશ ના થવું, પોઝિટિવ રહેવું. વચના 4 મહિના દરમિયાન સતત અને સખત મહેનત કરવાની છે આર્થિક પરિસ્થિતિને સુધાર લાવવાની, અને અંતિમ 4 મહિના દરમિયાન જે સખત મહેનત કરી એના પાકા ફળ તમને જોવા મળશે. કેરિયરની વાત કરીએ તો પ્રથમ 4 મહિના ખૂબ જ સ્પીડમાં કામ કરાવશે તમારી જોડે, અને વચલા 4 મહિના દરમિયાન સ્ટેપ બાય સ્ટેપ સક્સેસ દેખાશે કેરિયરની અંદર, અને અંતિમ 4 મહિનામાં કેરિયરને લઈને ખૂબ એક્સપિરિયન્સ લોકો સાથે તમારી મુલાકાત થશે. Thank you.